ક્યારે છે શીતળા સાતમ? જાણો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. ગુજરાતમાં ભાદ્રપદના કૃષ્ણ પક્ષની સપ્તમીના રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે શીતળા સાતમ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ છે. ઉત્તર ભારતના રાજ્યોમાં હોળી પછી બાસોડા અને શીતળા અષ્ટમી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે ગુજરાતમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતી પરિવારો અને ભક્તો આ દિવસે દેવી શીતળાની પૂજા કરે છે. માનવામાં આવે છે કે દેવી શીતળા તેમના ભક્તો અને તેમના પરિવારોને ઓરી અને શીતળાથી રક્ષણ આપે છે. ગુજરાતમાં પરિવારો દેવી શીતળાના આશીર્વાદ મેળવવા માટે શીતળા સાતમની વિધિ કરે છે. શીતળા સાતમ પૂજા મુહૂર્ત સવારે પાંચ વાગીને છપ્પન મિનિટથી સાંજે છ વાગીને પચાસ મિનિટ સુધી. સપ્તમી તિથિ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થઈને છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટ સમાપ્ત થશે. શીતળા સાતમ પૂજા વિધિ. શીતળા સાતમના દિવસે સૌથી મહત્વપૂર્ણ વિધિ એ છે કે ઘરમાં કોઈ તાજો ખોરાક રાંધવામાં આવતો નથી. શીતળા સાતમના દિવસે ખાવામાં આવતું ભોજન ઠંડુ અને વાસી હોવું જોઈએ. મોટા ભાગના ગુજરાતી પરિવારો આગલા દિવસે ખાસ ભોજન બનાવે છે, જે રાંધણ છઠ તરીકે જાણીતું છે. આ દિવસે બનાવેલ ભોજન બીજા દિવસે ખાવામાં આવે છે અને શીતળા માતાની પૂજા કરવામાં આવે છે.